નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ શહેરમાં 4 દિવસમાં 50થી વધુ લોકોને રખડતા શ્વાનોએ બચકા ભરતા નગરપાલિકાની ઉદાસીનતા બાબતે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ શહેરમાં ઠેર ઠેર રખડતા શ્વાનોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. લોકોને કૂતરાઓ બચકા ભર્યા બાદ તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. 4 દિવસમાં 50થી વધુ લોકોને રખડતા કૂતરાઓ બચકા ભરતા તમામને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રખડતા કૂતરાઓના ત્રાસને લઈ ડભોઈના રહીશોમાં નગરપાલિકાની ઉદાસીનતા બાબતે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડભોઈમાં રખડતા શ્વાનોના ત્રાસને લઈને તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા રખડતા શ્વાનોનો ભોગ રહીશોને બનવાનો વારો આવ્યો છે. 4 દિવસની અંદર 50થી વધારે લોકોને શ્વાનોએ કરડવાના બનાવ બન્યા છે. આથી વહેલી તકે નગરપાલિકાના વહીવટી તંત્ર અને લાગતા વળગતા અધિકારીઓ રખડતા કૂતરાઓ માટે ચોક્કસ કોઈ આયોજન કરે એવી નગરજનોની માંગ ઉઠી છે. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.